સમગ્ર ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી પડેલા માવઠાના કારણે ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડી રહ્યું છે. આ પરિસ્થિતિને લઈને આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના ધારાસભ્ય ચૈતર વસાવાએ રાજ્ય સરકાર સામે વળતરની માંગ ઉઠાવી છે. ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે સમગ્ર ગુજરાતમાં પડેલા માવઠાના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. ખાસ કરીને ડાંગર, મકાઈ, સોયાબીન, મગફળી અને કપાસ જેવા મુખ્ય પાકો ભારે અસરગ્રસ્ત બન્યા છે. ઉપરાંત શાકભાજી, કેળા, કઠોળ અને અન્ય પાકોમાં પણ મોટા પાયે નુકસાન નોંધાયું છે. તેમણે વધુમાં કહ્યું કે માવઠાના કારણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. રાજ્ય સરકાર હવે તાત્કાલિક પાક વીમા યોજના શરૂ કરી ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવું જોઈએ. સરકારી કાર્યક્રમોમાં કરોડો રૂપિયાનો ખર્ચ કરવાની જગ્યાએ ખેડૂતોના હિતમાં પગલાં લેવાની જરૂર છે. ચૈતર વસાવાએ ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરે gujarat પ્રવાસે આવનાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ આ મુદ્દે વિશેષ પેકેજ જાહેર કરવાની અપીલ કરી છે. માવઠાથી નુકસાન પામેલા ખેડૂતો માટે પ્રધાનમંત્રીએ રાહત પેકેજ જાહેર કરવું જોઈએ અને રાજ્યના મંત્રીઓ તથા અધિકારીઓ સ્થળ પર જઈ તેમજ સેટેલાઇટ સર્વે દ્વારા તાત્કાલિક વળતર પ્રક્રિયા શરૂ કરવી જોઈએ તેમ વસાવાએ જણાવ્યું હતું. તેમણે વધુમાં ઉમેર્યું કે ગત વર્ષે પણ અનેક ખેડૂતોને પાકનું નુકસાન થયું છે, છતાં તેમને વળતર મળ્યું નથી. જે ખેડૂતો પાક ધિરાણ લઈ રહ્યા છે તેવા ખેડૂતોના પરિસ્થિતિમાં લોન માફીનો લાભ આપવો જોઈએ તેમ તેમણે જણાવ્યું હતું. એપીએમસી સંબંધિત મુદ્દાઓ પર ચૈતર વસાવાએ પ્રતિક્રિયા આપી હતી. એપીએમસીમાં ખેડૂતોનું સતત શોષણ થઈ રહ્યું છે અને લાયસન્સ વગર હાટડીઓ ચલાવવામાં આવી રહી છે. આવનારા સમયમાં આમ આદમી પાર્ટીના પ્રતિનિધિઓ ખુદ એપીએમસીમાં જઈને ખેડૂતોને નક્કી કરેલા ટેકાના ભાવ મળે તેની ખાતરી કરશે તેમ તેમણે જણાવ્યું હતું. અંતે તેમણે સરકારને અપીલ કરી હતી કે ખેડૂતોની હાલતની સમજતા વહેલી તકે વળતર ચૂકવણી, પાક ખરીદી અને ધિરાણ માફી જેવી વ્યવહારુ કાર્યવાહી કરવી જોઈએ, જેથી ખેડૂતોને રાહત મળી શકે.
આજે છેલ્લા ચાર દિવસથી ગુજરાતમાં જે માવઠું અને કમોસમી કમોસમી વરસાદ જે વરસી રહ્યો છે તેના કારણે ખેડૂતના હાથમાં આવેલો કોળિયો આજે છીનવાઈ રહેલો છે. ઊભા પાકો ડાંગર હોય, મકાઈ હોય, સોયાબીન હોય, મગફળી હોય, કપાસ હોય, તમામ પાકો આજે નાશ થઈ રહેલા છે, જેના કારણે જગતનો તાત આજે મુશ્કેલીમાં મુકાઈ ગયો છે. આવી પરિસ્થિતિમાં જગતના તાતની વહારે gujarat સરકાર આવે એવી અમે વિનંતી કરીએ છીએ. ગુજરાતની સરકારને કહેવા માગીએ છીએ કે એમના જે કાર્યક્રમો હોય છે, એમના જે અમૃત મહોત્સવો હોય છે, વિકાસ મહોત્સવો હોય છે કે બીજા કોઈ પણ કાર્યક્રમો હોય છે, એની પાછળ કરોડો અને અબજો રૂપિયાના ખર્ચાઓ કરવામાં આવે છે. ત્યારે ગુજરાતમાં પાક વીમાની યોજના જે બંધ છે એને ચાલુ કરવામાં આવે. જેટલા ખેડૂતો ખેડૂતોએ પાક ધિરાણ લીધા છે એમને પણ માફ કરવામાં આવે અને તાત્કાલિક અસરથી ગુજરાતના બસો જેટલા તાલુકાઓમાં ખૂબ ભારે વરસાદ પડ્યો છે અને આવનારા દિવસોમાં પણ વરસાદ વરસી શકે છે, ત્યારે આ બસો બસો તાલુકામાં એમના મંત્રીમંડળ સહિતના અધિકારીઓને લઈને ત્યાં રૂબરૂ જઈને સર્વે કરવામાં આવે, સેટેલાઇટ સર્વે કરવામાં આવે અને ખેડૂતોને યોગ્ય વળતર આપવાની જાહેરાત કરવામાં આવે, વિશેષ પેકેજની જાહેરાત કરવામાં આવે એવી અમે માંગણી કરીએ છીએ. ગત વર્ષે ઓગસ્ટ મહિનામાં પહેલા તબક્કામાં ત્રણસો ને ઓગણીસ કરોડની અતિવૃષ્ટિના વળતરના પેટે સરકારે જાહેરાત કરી હતી. બીજા તબક્કામાં ચૌદસો ને પંદર કરોડની જાહેરાત કરી હતી. પરંતુ જે પણ ખેડૂતોએ નુકસાનીના ફોર્મ ભર્યા હતા, જેમની ખરેખર ખૂબ નુકસાન થયું હતું, તેમને વળતર આજ દિન સુધી મળ્યું નથી અને આ સત્તરસો ને ઓગણસિત્તેર કરોડની જાહેરાત બાદ પણ અમલીકરણ થયું નથી અને ખેડૂતોને પાંચસો કરોડ રૂપિયાનું પણ ચૂકવણું થયું નથી. ત્યારે સરકાર જે પણ વસ્તુની જાહેરાત કરશે, વિશેષ પેકેજ બહાર પાડશે, તો એવા તમામ તાલુકાના અસરગ્રસ્ત લોકોનું સર્વે કરીને એમને યોગ્ય વળતર મળે એવી અમે વિનંતી કરીએ છીએ. ખેતી પાકોની સાથે સાથે શાકભાજીના પાકો, કઠોળના પાકો, બાગાયતી પાકોમાં કેળના પાકો, તમામ પાકોમાં ખૂબ નુકસાન થયું છે. આ મુશ્કેલીમાં આવી પડેલા જગતના તાતને સરકાર બહાર આવે એવી અમે વિનંતી કરીએ છીએ. સાથે સાથે ગુજરાતમાં જે માર્કેટ યાર્ડો બંધ છે, એપીએમસીઓ બંધ છે, ત્યાંના પદાધિકારીઓના કમાવાના સાધનો બની ગયા છે, એ એપીએમસીઓમાં ટેકાના ભાવે તાત્કાલિક અસરથી પાક કાચા માલની ખરીદી કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. સરકારે ડિસેમ્બર મહિનામાં ખરીદી કરવાની જાહેરાત કરી છે, પરંતુ હમણાં જે પાક નીકળે છે, મકાઈ, મગફળી એવા પાકો માટે જ્યારે વેપારી બજારમાં ખેડૂત લઈને જાય છે ત્યારે જગતના તાતનું શોષણ થાય છે. વેપારીઓ આજે સરકારે એકવીસો રૂપિયા મકાઈની જાહેરાતો કરી છે કે ભાઈ અમે એકવીસો રૂપિયા ટેકાના ભાવે મકાઈ ખરીદીશું, અમે સોળસો ને બાવીસ રૂપિયા કપાસ ખરીદીશું, પણ આજે મકાઈ જ્યારે ખેડૂત લઈને માર્કેટમાં જાય છે ત્યાંના વેપારીઓ સત્તરસો અઢારસો રૂપિયા માત્ર ચૂકવીને ખેડૂતો સાથે અન્યાય કરે છે. કપાસ લઈને જાય છે ત્યારે બારસો સાડી બારસો રૂપિયા ચૂકવીને અન્યાય કરે છે. તો સરકારને અમારે વિનંતી છે કે જે પણ તમે પરિપત્ર હમણાં બહાર પાડ્યો છે કે એમએસપીના ભાવે જ સીઆઈઆઈના કેન્દ્રો પર ખરીદી કરવામાં આવશે, ત્યારે તમામ એપીએમસીમાં સીઆઈઆઈના કેન્દ્રો ચાલુ કરવામાં આવે અને એપીએમસીમાં જ સરકારે જાહેર કરેલા ભાવથી જ ખરીદી કરવામાં આવે એવી અમારી માંગણી છે. અને અમે આવનારા દિવસોમાં એકત્રીસ ઓક્ટોબરના રોજ રાજકોટના જસદણ ખાતે સાયલાની બાજુમાં અમારી મહાપંચાયત ખેડૂતોની મળવાની છે, એમાં પણ અમે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે. સરકાર જે પણ અમે સરકારને ધ્યાન દોરીએ છીએ એના પર સત્વરે કામગીરી કરે એ માગણી રહેશે. જો આમ કરવામાં નહીં આવશે તો આવનારા દિવસોમાં અમારે જાતે એપીએમસીઓમાં જવું પડશે અને તમામ એપીએમસીઓમાં અમારા નંબરોના બેનરો લગાડવા પડશે અને હરાજી અમારે બોલાવવી પડશે. અને જે પણ વગર લાયસન્સે બહાર બજારોમાં ખરીદી કરે છે, હાટડીઓ ચાલે છે, એ હાટડીઓ આવનારા દિવસોમાં અમારે બંધ કરવાની ફરજ પડશે.
સર, એવું જોવામાં આવે છે કે એપીએમસી દ્વારા જે ખાનગી વેપારીઓને લાયસન્સ આપવામાં આવે છે કાચા માલની ખરીદી કરવા માટે, તો એનાથી આ ખેડૂતોનું શોષણને વધારે ઉત્તેજન મળે છે, એવું ખરું?
જે માર્કેટ યાર્ડોના નિભાવી નિભાવણી ખર્ચ માટે સરકાર દર વર્ષે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, એ એપીએમસીના ભાડે એ પદાધિકારીઓ ભાડે મકાનો બીજાને આપીને એનો એમના કમાવાના સાધનો બનાવી દે છે. ત્યારે વેપારીઓ ગોડાઉન નથી મળતા, દુકાનો નથી મળતી એવી રજૂઆતો કરી અને બજારોમાં પોતાના ઘરે કે બહાર રોડ પર ઉતરીને વેપારીઓ ખરીદી કરે છે અને એમાં ખેડૂતોનું ખૂબ મોટું શોષણ થાય છે. ત્યારે જે લાયસન્સો માર્કેટ યાર્ડની બહાર આપવામાં આવે છે એ ગેરકાયદેસર લાયસન્સો આપવામાં આવે છે અને લેતી દેતી કરીને લાયસન્સો આપવામાં આવે છે, જેનો ભોગ જગતનો તાત બને છે, જગતનો તાતનું શોષણ થાય છે. ત્યારે આવનારા દિવસોમાં અમારે અમારા સંગઠનના માધ્યમથી તમામ તાલુકાની એપીએમસી માર્કેટ યાર્ડોમાં જઈને એને કાર્યરત કરવાનો અમારે બીડું લેવું પડશે અને અમારે જવું પડશે એવું અમને લાગે છે. જગતના તાત સાથે આજે અમે ઊભા છે, આમ આદમી પાર્ટી ઊભી છે અને આવનારા દિવસોમાં અમારે ખુદ એપીએમસીમાં જવું પડશે તો અમે જઈશું. જે સરકારે ભાવો જાહેર કર્યા છે એ ખેડૂતોને મળવા જ જોઈએ, એ જ અમારો હેતુ છે.
ચૈતરભાઈ, નવા જે કૃષિ મંત્રી બદલાયા છે રાઘવજી પટેલ પછી નવા કૃષિ મંત્રી, તમને શું લાગે છે એ કંઈક કરી શકશે ખેડૂતોને લઈને, શું કહેશો?
હમણાં જે આપણે મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે ત્યારે આ મંત્રીમંડળના વિસ્તરણમાં રાઘવજીભાઈ પટેલને પડતા મૂકવામાં આવ્યા છે અને જીતુભાઈ વાઘાણીને આમાં જ્યારે મંત્રી બનાવવામાં આવ્યા છે ત્યારે અમે આશાને અપેક્ષા રાખીએ છીએ. સાથે ગુજરાતના તમામ ચોપન લાખ ખેડૂતો અપેક્ષા લઈને બેઠા છે કે આ કમોસમી વરસાદના જે જગતના તાતનો હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે એના બદલામાં ખેડૂતોને યોગ્ય વળતર સરકાર વિશેષ પેકેજ જાહેર કરે એવી અમને અપેક્ષા છે. સાથે સાથે ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરના રોજ નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન પણ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે અમને વિશેષ અપેક્ષા છે કે વડાપ્રધાનના હસ્તે ખેડૂતોને વિશેષ મોટા પેકેજની જાહેરાત કરવામાં આવે અને એ પેકેજ ખેડૂતો સુધી પહોંચવું જોઈએ, નહીં કે જાહેરાત કર્યા પછી ખેડૂતોને નહીં મળે, ખેડૂતોને મળવું જ જોઈએ એવી અમે સ્પષ્ટ આશા રાખીને બેઠા છે.